વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના વલવા ગામની ગોચર જમીનમાં વૃક્ષોનું નિકંદન, ખેરના લાકડાની ગેરકાયદેસર કટિંગનો થયો પર્દાફાશ. વાઘોડિયા તાલુકાના વલવા જૂથ ગ્રામ પંચાયત હેઠળ આવતી ગોચર જમીનમાં પર્યાવરણને નુકસાન પહોંચાડતી ગંભીર ઘટના સામે આવી છે. અજાણ્યા શખ્સો દ્વારા ગોચરના જંગલ વિસ્તારમાં ત્રાટકી 40થી વધુ લીલાછમ વૃક્ષોની બેફામ કટાઈ કરવામાં આવી હોવાનું બહાર આવ્યું છે. આ અચાનક થયેલા વૃક્ષોના નિકંદનને પગલે સ્થાનિક ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને કુદરતી સંપત્તિના વિનાશ અંગે અનેક પ્રશ્નો ઊભા થયા છે. ઘટનાની વિગતવાર તપાસ દરમિયાન ચોંકાવનારો ખુલાસો થયો છે. અન્ય લીલા વૃક્ષોની આડમાં પ્રતિબંધિત અને કિંમતી એવા ખેરના લાકડાનું ગેરકાયદેસર કટિંગ કરવામાં આવ્યું છે. વન માફિયાઓ દ્વારા આર્થિક લાભ મેળવવાના આશયથી આયોજનબદ્ધ રીતે આ કૌભાંડ આચરવામાં આવ્યું હોવાની આશંકા સેવાઈ રહી છે. વલવા જૂથ ગ્રામ પંચાયત દ્વારા આ મામલે સત્તાવાર ફરિયાદ નોંધવામાં આવતા વહીવટીતંત્રમાં દોડધામ મચી ગઈ છે. ગ્રામ પંચાયતની રજૂઆત બાદ વાઘોડિયા પોલીસ અને વન વિભાગની ટુકડીઓ તાત્કાલિક હરકતમાં આવી છે. વન વિભાગના ઉચ્ચ અધિકારીઓએ ઘટના સ્થળની મુલાકાત લઈ કપાયેલા લાકડાના જથ્થાનું પંચનામું કર્યું છે અને પુરાવા એકત્રિત કરવાની કામગીરી હાથ ધરી છે. આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલા શખ્સોને ઝડપી પાડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે અને વન વિભાગ દ્વારા કડક કાર્યવાહી કરવાની ખાતરી આપવામાં આવી છે.
હું વલવા ગ્રામ પંચાયત સરપંચ. વલવા ગ્રામ પંચાયત જૂથ ગ્રામ પંચાયતમાં ગોચરની જગ્યામાં 227 સર્વે નંબરમાં મને એક જાગૃત ખેડૂત દ્વારા જાણ કરવામાં આવી હતી કાલે સવારે કે આપણા ગોચરની જગ્યામાં લાકડા કટિંગ થઈ રહ્યા છે. તો હું તલાટી કમ મંત્રીને જાણ કરી. અમે તલાટી કમ મંત્રી અને મારા ગામના સદસ્યો અને ગામના થોડા સભ્યો જોડે અમે જઈ અમે પંચરોજ કામ કર્યું. ખરેખર ત્યાં લાકડા કપાયા હતા 40 નંગ જેવા લીલા ઝાડ. ત્યાં અમે ગયા હતા, ત્યાં કોઈ અજાણ્યા વ્યક્તિએ જ કાપ્યા હતા લાકડા, કોઈ મળી મળી આવ્યા નહોતા. પછી કે આ લાકડા કટિંગ થયા તે સર્વે નંબરમાં, તે અમારા કોઈ પંચાયત તરફથી કોઈ પરવાનગી નહીં આપેલી કે ઠરાવ નથી કરેલો. અજાણ્યા શખ્સો દ્વારા લાકડા કટિંગ કર્યા હતા. એ બાબતે તલાટી કમ મંત્રીએ મામલતદાર, પોલીસ અને ટીડીઓ સાહેબને જાણ કરેલી હતી, પોલીસ ફરિયાદ. અને આજ રોજ સવારે વન વિભાગને જાણ કરતા ચાર ખેરના લાકડા પણ મળી આવ્યા છે એની આડમાં. એ લાકડા એની આપણે પંચરો લાકડાની આડમાં ખેરના લાકડા પણ લઈ જવાની તૈયારીમાં હતા.
અજાણ્યા શખ્સો સામે કાયદેસરની
અજાણ્યા શખ્સો સામે કાયદેસરની કાર્યવાહી કરે એ માન્ય છે.
હું વલવા જૂથ ગ્રામ પંચાયત તલાટી કમ મંત્રી. ગઈકાલે અમને માહિતી મળી હતી કે વલવા ગ્રામ પંચાયતની ગોચર જમીનમાંથી લીલા વૃક્ષોની કાપણી થાય છે, જે અનુસાર અમે ત્યાં ઘટના સ્થળે હાજર રહ્યા હતા, સરપંચ અને એમની ટીમ. અને ત્યાં અમે જોયું કે વૃક્ષોની કાપણી થઈ હતી અને કેટલાક વૃક્ષો કાપણી કરીને તેમના દ્વારા ઉપાડી લેવામાં આવ્યા હતા અને જે બીજા લાકડા ત્યાં હતા એ ગ્રામ પંચાયત દ્વારા પંચરોજ કામ કરીને કબજે કરવામાં આવ્યા છે. જે અંગે જે અજાણ્યા શખ્સો દ્વારા કાપણી કરવામાં આવી છે અને જે અંગેનું અમે પોલીસ ફરિયાદ કરી છે અને ઉપલી કક્ષાએ મેં એની જાણ કરી દીધી છે.